કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટેના રોટેશન બદલવાનો મામલો કપડવંજ ખાતે કોંગ્રેસ દ્વારા રેલી દેખાવો કરી વિરોધ નોંધાયો આંબેડકર સ્ટેચ્યુ રેલી પ્રાંત અધિકારીની કચેરી પહોંચી આદનપત્ર પત્ર આપવામાં આવ્યું હતું તાલુકા પંચાયતના પ્રમુખ નું બે નું રોટેશન રદ કરી બે નું રોટેશન હુકમ કરતા વિરોધ કપડવંજના બાબા સાહેબ આંબેડકર બાવલાથી પ્રાંત કચેરી સુધી કોંગ્રેસે રેલી યોજી કપડવંજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાયું

જેમાં મારી સાથે આપણા માજી ધારાસભ્ય કાનુજીભાઈ છે આપણા તાલુકા પંચાયતના માજી પ્રમુખ નીતિનભાઈ છે તાલુકાના કોંગ્રેસના પ્રમુખ પ્રમુખભાઈ રંજિતભાઈ છે તાલુકા પંચાયતના ચૂંટાયેલા બધા જ સભ્યો અહીંયા હાજર છે એમના વણગર સમાજના આગેવાન પણ અહીંયા ઉપસ્થિત છે આવા અનેક વિવિધ આગેવાનો બહેનો કાર્યકર્તાઓ સાથે અમે લોકો આજે મામલતદારને અને પ્રાંતને આવેદનપત્ર આપવાના છે આ આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ એટલા માટે છે કે આપને ખબર છે કે આ વખતે કોંગ્રેસની સીટો ઓછી છો આવી હતી પરંતુ કોંગ્રેસની જે અનામત સીટ હતી જે તેલનાની એમાં કોંગ્રેસ જીતી હતી અને એકવીસના નોટિફિકેશન પ્રમાણે એ બેનને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવા પડે એની વાત હું આપને બધાને પણ અભિનંદન આપીશ કે મીડિયાના મિત્રોએ છાપાના મિત્રોએ બધાએ પ્રસ્થાપિત કર્યું હતું કે હવે આ વખતે કોંગ્રેસની બેન એ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે બેસશે હું માનું છું કે આ એમના પેટમાં તેલ રેડાયું અને એના કારણે ખમનસીબે કેવીસનું લઈ આ સાચું ખોટું ભગવાન જાણે પરંતુ કેવીસનું નોટિફિકેશન એવું છે કે ભાઈ આ સામાન્ય રોસ્ટરમાં સામાન્ય સીટ છે એ આપણે પ્રસ્થાપિત કરવા માટેનો પ્રયત્ન કર્યો છે આજે અને બીજું કે મૂળ કપડવંતની અંદર સત્તરના નોટિફિકેશન તમે જુઓ તો અનામત નથી આ એકવીસના નોટિફિકેશનમાં અનામત નથી આ નું નોટિફિકેશન કદાચ સાચું છે એમાં એમાં પણ અનામત નથી એનો અર્થ કપડવંતલુકામાં અનામતને લાભ મળે જ નહીં અને હું માનું છું કે પ્રક્રિયા ખોટી થઈ રહી છે સરકારે હજુ પણ સભ્ય સમય છે ચૂંટણી ઇલેક્શન થતાં પહેલાં આ રોસ્ટરનો અમલ એકવીસ પ્રમાણે કરવો જોઈએ એવી અમારી માગણી છે અને લાગણી છે અને એટલા માટે જ અમે ખાસ આવેદનપત્ર આપવા જઈએ છીએ કારણ કે નહીં તો ક્યારે પણ અહીંયા અનામતનો લાભ મળશે નહીં અને સંવિધાનની જે વાત આપણે કરીએ છીએ એ સંવિધાનમાં સાચા અર્થની અંદર એ દલિતોને આપણે ન્યાય આપી શકીશું નહીં અને એટલા માટે આજે મારી વચ્ચે આ વણકર સમાજના બધા જ આગેવાનો રોહિત સમાજના બધા આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો એટલા માટે તમે જોડે રહ્યા છે કે ભાઈ તમારે અને રાજકીય મુદ્દો બનાવ્યા કરતા સંવિધાનને ધ્યાનમાં રાખીને અહીંયા અનામતનો રોસ્ટર પ્રમાણે લાભ આપવો જોઈએ એટલા માટે આ બેનને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મૂકવા જોઈએ એકવીસનું જે નોટિફિકેશન જે છે એને અમલ કરવું જોઈએ ધારો કે આ